જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો કરવા. અડદિયા છે, ગાંઠિયા છે અને ચા.
હાલો નાસ્તો કરવા સવારમાં.
જો કે અટાણામાં મીઠી વસ્તુ ન ભાવે, આપણે ગાંઠિયા ભાવે. પછી કાયમ રોટલી એ ન ભાવતી હોય. અહીંયા સા ઢોરાણો જો રેલમ સેલમ. હાલો, આપણે આવી ગયા કાકાની વાડી. આ દક્ષાની વાડી છે. જો ગા તો જો કેવી અસલ એમાંથી. દક્ષા, ગા ટાઈટ ન પડે ને એ હાટું સાપરું કર્યું લાગે ને.
હમ.
જો આ ટાઈટ ન પડે ને એવા હાટું જો આ ગાને એવી અસલ ઉફ આવે ને.
કાંઈ થોડા પૂરા મી બાંધ્યા, લુગડું બુગડું બધું કરી.
આ બાંધ્યા ને પૂરા, જો.
આ ઊનું કરો તો કીધું નું કરો તો એટલું વધારે કર્યું.
કરો તો મનસુખે કેદીનું કર્યું તો આ એટલું બાંધ્યું મી.
હા, મને ખબર છે, ઓલખેરું આવી ત્યાં એટલું
ઠાર બહુ પડતો હતો.
હતું તે.
ઠાર બહુ પડતો હતો.
આ શેર પૂરા કાલ રાખ્યા.
ચાર પાંચ પૂરા રાખી મુનકો લુગડું નતું બાંધલ.
પેલા છે ને આવાજ કરતા.
હા, અવાજ કરતા હતી.
એટલે ટાઈટ ન પડે. ગાયને કેવી હાઈસી અસર જો તો. મને તો મારવા આવે મારી
બીજા તો મારવા જ આવે.
ગા એટલે ગા.
અમારી ગાડી છે, હાવ હાવ ગાડી છે ને, હા? અમને ખબર પડે બધી.
કેવી અસલ ગા. મને દોવા એ દોવા બધા નથી દેતી નહીં.
હા, બધી ના દોવાય.
દવા કોઈ ના દે.
મોટી માખડી.
મને ઘણો શોખ દોવાનો, પણ આ ના દોવા દે. હાલો, આપણે જઈએ બોર ખાવા બોયડી. એ મસ્તીના બોર તો જો કેવા અસલ છે, હાવ લુંબે ઝુંબે પાયકા હો. પાયકા નથી નહીં, હજી કાસા છે. દક્ષા.
ચાલુ કર્યું.
દક્ષા એક દિવસ બોરા ખાવા જઈએ ને.
કઈ?
કામ તમારે કરી ગયું, તમારે કાયમ હોય. આજ તો જો હું બોર ખાવા નીકળી ગઈ. દક્ષા એમ જ કરાય, હાવ કઈ કામ જ ન કર્યા રખાય પછી.
મોટા બોર ખાવા જેવા છે, ઝીણા બોર તો છે નહીં કે. મોટા બોર ખાઈને હુમલા કર્યો હવે. ઝીણા થઈને કઈ શિયાર બોર શાક ના જરા.
આરામ કરી લીધો ને આજ?
કામ ટાણે કામ કરી લઈ, પણ આજે એવું કઈ કામ નહોતું ને.
એટલે 5
પછી આપણે છે ને આજે હાવ નીંદર કરી લીધી, ખોટું ક્યાં કેવું. આ દક્ષા, આ દક્ષાની ને કોબી છે જો, કેવી અસલ કોબી છે.
દક્ષા, અમને દેજો, અમને નથી વાવી.
રોપ મને કરે તો દેવા, રોપ ઈગો જ નહીં અમારે. આખે કોથળી એક આવી ગયું. એટલા છોડવા થયા જો. એટલે આમ બધા સમજવાનું છે બે ત્રણ ઘર.
કેવી અસલ કોબી છે જો, અહીં થવા માંડી. અહીંયા જો એવી અસલ ટમેટી છે. મેથી અમારે વેરી જો, મેથી મંડી થાવા હાવ. આ ધોર રાયણ થઈ ગયું કા. આપણે ઘડીક વાર દક્ષણ ઘેરે બેહી લઈએ.
એટલા છોડવા છે ને લેવા ત્રણ ત્રણ રૂપિયા રવિરાજી.
હે, અમારે થોડું ખુલી ગયું. આ સૂરજમુખીનો ફૂલ તો જો કેવું અસલનું. જોયું ને? આ તો જો અસલનું. એમાં આને થાવ જોયા રાખી.
એવા થાય આપણે અહીંયા.
એમ નહીં, આ તો જો અસલ અમારે એવડું જ થયું, એવડું થયું. આપણે દેખાડ્યું, આપણે વાયવા હેઠે. અને આની પાસે એમ ને આ જેમણો સૂરજ હાલે ને એમણો જ હાલે ને.
હા, એ સૂર્યમુખી નામ તેવા સૂર્યમુખી કહેવાય.
નામે સૂર્યમુખી. અને પાછું સૂરજ ઉખીએ તો અહીં આમ, પાછું બપોરે આમ જાહે અને અટાણ આમ કા.
મનસુખ ને આખા ખેતરમાં છે મનસુખ, તા તો ખેતર આખું પીરું રેડ થઈ જાય.
જો તો ખુલી ગયું આખું, હે?
હમ.
દક્ષા,
પીરું પીરું થઈ જાય.
આખું ખેતર હાવ બગીચો થઈ જાય. આપણે પછી શૂટિંગ ઉતારવા અહીંયા આખી વિડીયો બનાવવા. સૈડા નહીં ભૂહાઈ જાય.
હેઠેથી નહીં હાલે.
હેઠેથી નહીં હાલે.
તમારે એ એડવર્ટાઈઝ કરવું તો ખેતરમાં આટો મારવો જોઈએ.
ધોરિયા ધોરિયા વહી જાવ.
મઈ ગયા બાપા બે છોડવા ભૂહા હે.
ધોરિયો સતી.
કાંખીમાં કાકા.
દોરી દોરી વહી જતી.
મઈ ગયા બે છોડવા. હા પાડો ના.
પછી પગ ખંજવા દો.
ઈ હા.
દક્ષા જો પોપિયો મોરે. પોપિયો ખાઈને પછી ઘેર જાહું કા દક્ષા?
બેસી જાવ, હાલો. તમારે ખાવું મારે.
આ મેં બેઠા એ મારા કાકા છે, અહીંયા બેઠા એ મારા કાકી અને દેર દેરાણી. હાલો બધાય પોપિયું ખાવા.
હાલો.
આ છે ઉપરનો ભાગ, અહીંયા આપણે આડું બાંધણું છે. હવા સટાઈ જો, આ વાતાવરણ બગડ્યું ને એની હિસાબે. હમણાં જીરામાં દવાના રાઉન્ડ માથે રાઉન્ડ ચાલુ છે કા. જોતા વાતાવરણ એકદમ પવન ફૂકે અને વાદળા થઈ ગયા ફૂલ. બપોર પહેલા તો કેવું અસલ વાતાવરણ હતું ને અટાણે તો વળી પવન ફૂકે હર્યો. હવે હે ને આ સેલા સેલા ક્યારા છે થોડાક. એ વા ભાવલી બીન ને ઈ દેખાય કંઈક આવતી લાગે જો, ફરવા વાડી ફરવા આવે. મી છે ને આ હેઠે દવા છાંટીને અહીં જો ભાવલી બેન ને એ ભટકા. કલેજીમાં ફૂલ ઉખડી ગયા હો. ભાવલી બેન ને કલેજી છે. જો બધી માવ દીકરી તેખડા વયા આવે.
તઈ છોકરાઓના તો વાડીમાં મજા આવે. ભાવલી બેન સીધી આકડી અહીંયા મારા પાસે જ આવશે. નહીં, ભાવલી બેન કેવડું કુટુંબ છે જોતા.
હવે વાવલી તો બહાર બગીચામાં આટો મારવા જાવ તો આપણા ઘરના બગીચામાં હું વાંધો?
નહીં, બગીચો થોડા અને પૂગે. આવક વાળો હું ઓલું તો જાવક વાળો બગીચો. તમે ત્યાં જાઓ એટલે ત્યાં આપણે નાસ્તા લઈને જાઓ તો અહીં થાય. આટો દેવા આવ્યા બધાય. લે બેન, તું ક્યાં હારે છે?
જામનગર.
જામનગર, વાહ.
ભાવલી બેન તો ગાજર લઈ
તું યો માતાજી, મારા હાટું હંફારા હાટું ગાજર લઈ આવ્યા જો. લઈને અહીં નાખી દીધા. હા.
હાલો ભાવલી બેન, ચા પીવા.
હાલો.
ચા પીવા.
હાય સી, હાલો. એ કેજીમાં જા કે?
કલે જાઓ ઓરું જો. નર્સરીમાં હે.
હા.
આમ જો તો.
ક્યાં?
જામનગર.
તું એ જામનગર? તમે બે? વાહ વાહ. જોતા તો જામનગર જઈને પણ હાવ આમ જો ઓળખાતી નથી. મને ખબર છે, હું આવી હતી ને બાપુને વાવી.
આ કલોંજી નો ઉતારજે મધુ, કઈક અસલ રૂપા.
કલોજી તો બહુ અસલ છે જોતા, હવે તો બહુ અસલ થઈ ગયો, બહુ અસલ થઈ ગઈ. નાની માઈ કેવા બધા ફરવા નીકળી ગયા જો લે, હપ્પી નસલ.
ખેતરમાં સકર મારી આવી છોકરાને.
થઈ એક થી એક તેખડો હરા છે.
ભાવલી બેન, હાલો ચા પીવા.
અરે સા પીવા નથી આવું.
હા.
આ પરજા જરવા હે નહીં.
હા, ઈ રહી છે.
રેતા નથી પણ આ કામકાજ હોય ને તઈ જો ઓલો વયો ગયો. સૂરજમુખી વાવ્યા હતા ને એવડા એવડા થઈ ગયા. આ જો બધાય હમણાં તો છે ને આ બગીચા જેવું થઈ જશે. જોતા કે આ બધાયમાં એટલે બધાયમાં ઓલા બધાય માંડ્યા લાગવા ફૂલ છે ને. એવું અસલનું ગુલાબ છે ને, તો આમાંથી અમે લગભગ 3 4 3 4 5 7 5 7 તો કાયમી ઉતરતા જ હોય. પણ આ આમાં છે ને આ દોડિયું એટલું થાય ને કે આમાં ખૂટે જ નહીં. તમે ગમે એટલા 6 7 કાયમી 8 10 ઉતાર લ્યો ને તોય ન ખૂટે એટલા ગુલાબ. અને પાછા એવડા એવડા ગુલાબ છે જોતા, એક એક ડાયરમાં કેટલા કેટલા ગુલાબ અને પાછું એટલું કર્યું છે જોતા.
આ ગુલાબ કુદરતી છે ને, ડાયરો જ અસલ આવી ગઈ. બધા એમ કહે કે અમારે ડાયર લઈ જાય, પણ હજી ગુલાબ ઝીનકું છે, ડાયર કેમ દેવી? થોડુંક મોટું થાય ને પછી ભલીને બધાય લઈ જાય. પછી તો મારે ઓલી સાઈડ વાવવું, હજી આ સાઈડ વાવવું ને આમને બગીચો જ કરી દેવો. સુમાહામાં ઉગે. આ કર્યું તા જો લાઈગ આવ્યું હાવ. અમે પીર બાપાને એટલા સડાવીએ, નકર જો આગળ હાઈજી ધૂપ દેવા કરવા જાઉં તો એટલા ઉતાર્યું. અને આ ગુલાબ તો જો કંઈ ઘટે નહીં. અને વાં એક ઝીણકું છે ને એ એવું જ છે, જોઈ એ બીજું છે વળી, પણ એ એવું જ છે અસલનું. અને આ છે આપણું જીરું. જીરું હે ને હવે થોડુંક માકડું માંડ્યું પડવા. આપણે હે ને આ કડક થાય ને એવી આપણે દવા સાઈટી હતી આમાં. આપણે આમાં કોકો કોયલા છોડવા હતા ને એ કાઢી નાખ્યા અને હવે હે ને આખું માંડ્યું માકડું પડવા. હવે તો રઈ સારી છે, બહુ કંઈ વાંધો નથી. અને જીરું અસલ થઈ ગયું. તો એ થોડાક ઘણા બધા છોડવા બગડ્યા તો ખરી, પણ એ હવે એટલા ઘોયરા બધું એમાંથી આપણું તો ના હોય, આપણે વાવ્યું હોય બધું.
એક કાતરા થાય ને તઈ જીરા વાળાના હાવ ભૂકા બોલાવે. અટાણે કાતરો તો છે પણ આમ ઓછો હે.
નામી છે હમણાં 15 દીમાં તો લગભગ મનીએ માકડું થાવા. અને આ હે ને આ ઉપલો માળ છે, આ ગુલાબી કલરના જે ફૂલ છે ને એ બધો ઉપરનો માળ છે. ઉપરનો માળ બીજો માળ બંધાય. હાલો એટલે સુધી તો આપણે માંડ આવીએ. હવે એમ બધા એવું જ છે, આવું જ છે બધું. જીરાથી આઘા ને જીરાથી પાસા. જીરામાં લગભગ 10 ઘૂમરા તો મારીએ જ આખા દીની અંદર. સૈણા એરિયામાં પણ સૈણાનો બહુ ભાવ ન પૂછીએ. સૈણા તો એમના મસલ જ થઈ જાય, એમાં તો બહુ દવા એટલી બધી ના જોઈએ અને કંઈ નહીં. આ જો પાછું કોરામણ છે, જોતા આ કોરાણું ત્યાં આવું ઘાટું અહીંયા થયું, જોતા.
આપણે દવા બે ત્રણ રાઉન્ડ માર્યા છે, જીરું આમ છે ને આમ કડક કડક થઈ ગયું ને એટલે આમ દેખાય કે જીરું આમ થઈ ગયું કે આમ થાર ઝાકળ ના બેહીને માટે આ એમ 45, ગેલેરિયા, ટાટા એર્ગોન એવા બે ત્રણ રાઉન્ડ મારી દીધા.
હે હા,
આમ જીરો આમ દઈને આમ દેખાય કલરમાં આખું ઓલું થઈ ગયું, પણ કોઈ હુકારો કે કંઈ આમ શરમી આવવાની બીક ના રહી એમ. કડક થઈ ગયો જા જીરું, નકર આ છે ને આ કુણપ હોય ને તો આમાં શરમી બહુ લાગે બે.
અરે હા, મસ્તીનું હમણાં તો ગાયઠકનું થઈ ગયું ને.
આ બધું છે ને આ બધું દાણે સડી ગયું.
જોતા
હવે પછી બહુ અને કૂણપ હોય ને તો આ બેહવાની બીક બહુ રહી. હવે જીરા બેઠા બહુ ને છેલ્લા આમાં છે ને ભલે જરાક પકડાઈ જાય થોડુંક, આમ પાછી બીક ના હોવી જોઈએ. નકર આમાં શરમી આવે ટાણા 70 દીનું જીરું થાય ને એટલે કારીઓ શરમી એવું આવે એટલે આ જીરું બેહે વધારે એમ.
આપણે આ કેટલા દીનું થયું?
આ 70 દીનું થયું આપણે જીરું. આ ગેલેરિયામાં દીધા, એક ટાટા એર્ગોનમાં દીધું, એમ 45.
ઘણી બધી દવા છાંટી, દવાના રાઉન્ડ ચાલુ જ છે. પછી હમણાં તો સારું થઈ ગયું ગાયઠકનું. બધે એવું જ છે અસલ હું છે મસ્તીનું, કંઈ વાંધો નથી. કોક છે છોડવો એવું નહીં, પણ હવે હમણાં તો એમ થાય કે હવે તો આમાં કંઈ નહીં વાંધો આવે. પછી તો હવે ઉપરવાળાને કુદરતને ખબર શું કરવાનું હોય એ. આમાં કોરામણ એટલું છે અસલ. આ બીજો ત્રીજો માળ બંધાય. આ છે બધો નીચલો ભાગ અને ઉપરના ભાગમાં આપણે દવા છાંટાતી હતી ને એ ઉપરનો ભાગ, એમાંય આવું જ છે.